વલસાડ ની R.T.O કચેરીમાં સન્નાટો છવાયો. વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં R.T.O કચેરીના અધિકારીઓ તેમજ ઇન્સ્પેક્ટર ચોક્કસ મુદતની હડતાલ ઉપર છે, જેને લઈને મોટાભાગની R.T.O કચેરીની કામગીરી ઠપ થઈ ગઈ છે. જેમાં R.T.O અધિકારીઓએ પોતાની રજૂઆત કરતા જણાવ્યું હતું કે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસથી આંદોલન કાર્યક્રમ ચાલી રહ્યા છે, જે અંતર્ગત આજે ઓફિસર ફરજ પરથી હાજર રહી નો લોગિન ડેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તથા આવતીકાલે અગિયાર ફેબ્રુઆરીના રોજ મોટર વાહન વિભાગના તમામ ટેકનિકલ અધિકારીઓ એક દિવસની માસ સીએલ પર જઈ તમામ કામગીરીનો બહિષ્કાર કરશે. આ સાથે પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી સ્વયંભૂ માસ સીએલ ઉપર ઉતરશે. R.T.O અધિકારીઓની આ હડતાલને પગલે R.T.O કચેરીમાં સન્નાટો છવાઈ ગયો હતો અને કામગીરી ઠપ્પ થઈ ગઈ હતી અને આને લઈને R.T.O કચેરી આવતા અરજદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
એ મારું નામ કેજી પટેલ, આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર R.T.O Valsad. અમારી પડતર માંગણીઓ એ છે કે બે હજાર તેરની બેચના અમારા અધિકારીઓના પ્ર- પ્રમો- પ્રમોશન અટક્યા છે. આ ઉપરાંત બે હજાર અઢારની બેચના અધિકારીઓના પ- પાંચ વર્ષનો પ્રોબેશન સમયગાળો પૂર્ણ થઈ જવા છતાં એમના પ્રોબેશન પૂર્ણ કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત સળંગ સા- સળંગ સાત દિવસ નાઇટ ડ્યુટીઓ આપવામાં આવે છે અને ઘણા અધિકારીઓના પાંચ વર્ષ કે તેથી વધારે સમયગાળો થઈ જવા છતાં તેમની બદલીઓ કરવામાં આવી નથી. અને એ ઉપરાંત એજન્ટો અને અ, અ, ટ્રાન્સપોર્ટરોના અ, અનામી બેનામી અરજીઓના લીધે ખોટી તપ ખાતાકીય તપાસો ચાલુ કરવામાં આવી છે. એના લીધે ઘણા અધિકારીઓ અ, પરેશાન થયા છે. એ બધી બાબતો પ્રત્યે અમે અ, વિરોધ કરી રહ્યા છે અને અમારો વિરોધ સરકાર કે સરકારની પોલિસીઓ તરફે નથી, પરંતુ ઘણા વર્ષોથી અમારી જે પડતર માંગણીઓ છે એ એ માટે અમે આ આ અમારા ગુજરાત મોટર વાહન ટેક વિભાગના ટેકનિકલ અધિકારીઓના એસોસિએશન તરફથી જાહેર કરવામાં આવેલ તારીખ અ, આંદોલન અંતર્ગત તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસથી આંદોલન આપી અ- અમે વિવિધ આંદોલનના કાર્યક્રમો કરી રહ્યા છીએ, જે અંતર્ગત આજે ઓફિસ પર ફરજ ઉપર હાજર રહી અ, અમારા પોતાના આઈડીમાં લોગિન ન કરી નો લોગિન ડે ના મુજબ અમે વિરોધ અ, નોંધાવી આંદોલન કરી રહ્યા છે. આ ઉપરાંત જો તે છતાં અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ ન કરવામાં આવે અથવા તો સરકાર તરફથી કોઈ હકારાત્મક અભિગમ અપ- અપનાવવામાં ન આવે તો અગાઉ અમે આગળ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખીશું, જે અંતર્ગત અમે તારીખ આવતીકાલ તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અ, ગુજરાતના તમામ ટેકનિકલ અધિકારીઓ માસ સીએલ ઉપર અ, જે ઉતરશે. આ પછી પણ જો સરકાર તરફથી કોઈ અ, પ- અમારે પડતર માંગણીઓનું કોઈ નિરાકરણ ન આવે તો તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી તમામ ગુજરાતના તમામ ટેકનિકલ R.T.O અધિકારીઓ અ, સ્વયંભૂ માસ સીએલ ઉપર ઉતરશે.